જિલ્લામાં ઓગડ તાલુકાના થરાથી રોડ ખાડા રાજ વાહન પરેશાન મીડિયા સમક્ષ ઠાલવી પોતાની વેદના વાત કરવામાં આવે તો ઓગડ તાલુકાના થરાથી ભાભર રોડ છેલ્લા કેટલાક વર્ષોથી રોડ ઉપર ખાડા પડવાથી ખખડ ધજરા ખખડ રાજ રોડ થયેલ છે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે થરાથી ભાભર રોડ ઉપર ચાંગા સિરવાડા આનંદપુરા નસરતપુરા તેરવાડા જેવા ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અનેક લોકો વ્યવસાય અને નોકરી સાથે સંકળાયેલા લોકોને અપડાઉન કરતા હોય હોય છે છે ત્યારે આ ખાડા રાજને કારણે વાહનોના મેન્ટેનન્સ અને રાત્રિ દરમિયાન ખાડા ટાળવા માટે અકસ્માતની ભીતિ જોવાઈ રહી છે ત્યારે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને આ ખાડા રોડ માથાના દુખાવા સમાન થયા છે ત્યારે તંત્ર વહેલી તકે ખાડા રાજ રોડની કામગીરી હાથ ધરે તેવી માંગ થઈ રહી છે અહેવાલ રામજીભાઈ હું ઊંડનો છું સાહેબ અહીંયાથી આપણે ઓગડ તાલુકાનું છે આ ઓગડ તાલુકાનું જે થરાથી ભાભર રોડ વચ્ચેનો રોડ જે છે એ તદ્દન બેકાર રોડ છે હું સાત વર્ષથી ફેરી કરું છું ચાર પાંચ વર્ષથી તો હું આની હાલતમાં જોઉં છું અમારી ગાડીના જે આ મેન્ટલી ખર્ચો પણ જો આવી જ રસ્તામાં ગાડી ચાલે તો મેન્ટલી ખર્ચો પણ અમારે વધારે આવે છે અમે શું કરીએ અમે રોજ આ રીતે પસાર થવું હોય તો ઓછામાં ઓછું જે અહીંયાથી તરવાડા સુધી અમે જવું હોય તો ઓછામાં ઓછો ગાડીમાં બે કલાકનો સમય લે છે અને બધી જગ્યાએ ખાડા છે દરેક કોઈ ડિલિવરીવાળા હોય એમને કોઈ દવાખાનાવાળા હોય એમને ઘણી તકલીફ પડે છે પણ કોઈ હજી સરકારે કોઈ આનો કોઈ નિર્ણય લાવ્યો નથી અને જલ્દીથી જલ્દી અમે સરકાર પાસે એવી આશા રાખીએ છીએ કે ભાભોરથી થરા વચ્ચેનો જે આવે છે એ એનું કામ થાય એવી અમે માગણી કરીએ છીએ અમૃતભાઈ થી મોડીને થરાનો રોડ હા બેકાર થઈ ગયો છે એના માટે કાર્યવાહી થાય એવી અમારી માગણી છે અને તાત્કાલિક ધોરણે ગાડીઓને ખૂબ તકલીફ પડે છે રાતનું નીકળવું હોય તો બહુ તકલીફ પડે છે એટલા માટે થઈ અને આ અમારો એક કાર્યશીલ કોમ છે એ કાર્ય થઈ જાય તો સરકારને અમારી અપીલ વિનંતી છે જય હિન્દ જય માતા